akashvani અમદાવાદ વડોદરા. હવે આપ સાંભળશો સુરેન્દ્રનગર જિલ્લાનો સમાચારપત્ર, જેના લેખક છે દિનેશ પરમાર. ચૈત્રના દનૈયા તપવાના શરૂ થયા છે. સુરેન્દ્રનગર શહેર સહિત ઝાલાવાડમાં 40થી 45 ડિગ્રી તાપમાનમાં જનજીવન શેકાવા લાગ્યું છે. આકાશમાંથી અગનગોળા ફેંકાતા હોય તેવો તાપ પડી રહ્યો છે. એસી પંખાના ઉપયોગ સાથે શેરડીનો રસ, તરબૂચ, શરબતો, લીંબુ પાણી, બરફગોળા અને આઈસ્ક્રીમનો ઉપયોગ વધ્યો છે. ઉનાળામાં બારેમાસ ભરવાના ઘઉં અને મસાલાની સિઝન પણ શરૂ થઈ ગઈ છે. સુરેન્દ્રનગરમાં આવેલ જિલ્લાની સૌથી મોટી અનાજ કરિયાણા બજાર મહેતા માર્કેટમાં છૂટક તથા હોલસેલ ઘઉંની ખરીદી અને વેચાણ શરૂ થઈ ગયેલ છે. તો બીજી બાજુ શહેરના વિવિધ વિસ્તારોમાં હળદર, મરચું દળી આપતા વેપારીઓ પણ આવી ગયા છે. બારેમાસ ભરવા માટેના હળદર, ધાણાજીરું, મસાલાના ભાવમાં આ વર્ષે કોઈ વધારો થયો નથી, તેથી ગૃહિણીઓને રાહત થઈ છે. ઝાલાવાડના ખેડૂતોએ આ વર્ષે 32,747 હેક્ટરમાં ઉનાળુ વાવેતર કરેલ છે. ગયા વર્ષ કરતાં 1300થી વધુ હેક્ટરમાં આ વર્ષે વાવેતરનો વધારો થયો છે. ખેડૂતોએ સૌથી વધુ 20,008 હેક્ટરમાં તલનું વાવેતર કરેલ છે. 1060 હેક્ટરમાં મગફળી, 1415 હેક્ટરમાં ડાંગરનું વાવેતર કરેલ છે. આ ઉપરાંત બાજરી, મગ, ગુવાર વગેરેનું પણ વાવેતર કરવામાં આવેલ છે. લીંબડી તાલુકાના પરાલી ગામના પ્રગતિશીલ ખેડૂત બલરાજભાઈ રમણીકલાલ પાઠકે પોતાના ખેતરમાં પ્રથમ પ્રયોગરૂપે સોનામોતી ઘઉંનું વાવેતર કર્યું હતું, જેમાં તેમને સફળતા મળી છે. અગાઉ પર્પલ કલરના ઘઉંનું વાવેતરનો પ્રયોગ કરનાર ખેડૂત બલરાજભાઈ જણાવે છે કે આ સોનામોતી ઘઉંમાં ગ્લુકોઝની માત્રા ખૂબ જ ઓછી હોવાથી તે ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ સારા ગણાય છે. પચવામાં સરળ હોવાથી તે પાચનતંત્રની સમસ્યાથી પીડાતા દર્દીઓ માટે પણ ઉત્તમ માનવામાં આવે છે. સુરેન્દ્રનગરના જનકલ્યાણ ફાઉન્ડેશન દ્વારા જોરાવરનગર ખાતે લોકોને પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ સુમિતભાઈ ઉમરાણીયાએ ઘરની અગાસી, દુકાન, ઓફિસની આજુબાજુ પક્ષીઓ માટે પાણીના કુંડા મૂકવા લોકોને અપીલ કરી હતી. તો ધ્રાંગધ્રા તાલુકાના કોંઢ ગામના અક્ષયસિંહ, અશ્વિનસિંહ, જયરાજસિંહ ઝાલા, શિવરાજસિંહ ઝાલા અને ધ્રુવરાજસિંહ ઝાલા નામના યુવાનોએ સ્વખર્ચે પક્ષીઓ માટે પાણીના કુંડા અને ચકલીઘર બાંધવાનું શરૂ કરતા યુવાનોની સેવા જોઈને ગામ લોકોનો પણ સહકાર મળવા લાગ્યો છે. આ યુવાનો દ્વારા અત્યાર સુધીમાં 500 જેટલા પાણીના કુંડા અને પક્ષીઘર બાંધવામાં આવ્યા છે. રોજ 2 કલાકનો સમય ફાળવીને આ યુવાનો કુંડામાં પાણી ભરવાનું અને પક્ષીઘર બાંધવાનું કામ કરે છે. સુરેન્દ્રનગરના એસએમવીએસ સ્વામિનારાયણ મંદિરે દશાબ્દી પ્રસંગે પુનઃ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં ભગવાન સ્વામિનારાયણ, જીવનપ્રાણ અબજીબાપા, સદગુરુઓની મૂર્તિઓની પુનઃ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે 300થી વધુ ચાંદીના બિસ્કીટથી હરેકૃષ્ણ મહારાજની રજતતુલા, છાબયાત્રા, અન્નકૂટ દર્શન વગેરે ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. સ્વામીજીની દિવ્યવાણી અને દર્શનનો મોટી સંખ્યામાં હરિભક્તોએ લાભ લીધો હતો.
સુરેન્દ્રનગર જિલ્લાના ભલગામડા ગામના વતની દિવ્યરાજસિંહ બહાદુરસિંહ રાણાએ મધ્યપ્રદેશના મહુ ખાતે યોજાયેલી Indian Open big bore 300 metre rifle shooting કોમ્પિટિશનમાં ત્રીજા ક્રમે રહી બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. 300 metre big bore rifle shooting ભારતમાં યોજાતી લાંબામાં લાંબા અંતરની શૂટિંગ સ્પર્ધા છે, જેમાં ખેલાડી દૂરબીન વગર નિશાની સાધે છે. દિવ્યરાજસિંહે આ સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ મેળવી સુરેન્દ્રનગર જિલ્લાનું ગૌરવ વધારેલ છે. લોહપુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ વર્ષ નિમિત્તે સુરેન્દ્રનગરની કેપી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે વિચારગોષ્ઠીનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે મહેશભાઈ કાનાણી અને બંસરીબેન પટેલે સરદાર વલ્લભભાઈ પટેલના જીવન કવન અને વિચારો ઉપર વક્તવ્ય આપ્યા હતા. વઢવાણના દિવ્યકલા વૃંદ દ્વારા દેશભક્તિ નૃત્ય અને સરદાર ચાલીસા રજૂ કરાયા હતા. વિચારગોષ્ઠીમાં ભાગ લેનાર ગ્રુપોનું મોમેન્ટોથી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી ગોહિલ, કડવા પાટીદાર કેળવણી મંડળના મંત્રી વલ્લભભાઈ પટેલ, શાળાના આચાર્ય રસીલાબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. હળવદના પીઢ કેળવણીકાર અને રામજી દાદાની નિશાળ નામની યુટ્યુબ ચેનલ ચલાવીને બાળકોને સરળ શૈલીમાં વિજ્ઞાનની સમજ આપતા રામજી દાદાએ તાજેતરમાં જોરાવર નગરની શારદા સ્કૂલમાં ઉપસ્થિત રહીને બાળકો સમક્ષ વિજ્ઞાનના પ્રયોગો રજૂ કર્યા હતા. દ્રષ્ટિ સાતત્ય, સ્થિતિસ્થાપકતા, ચુંબક અને ગતિનો સિદ્ધાંત, વગર દિવાસળીએ દીવો પ્રગટાવવો વગેરે પ્રયોગો બાળકો સમક્ષ રજૂ કરીને તેના વૈજ્ઞાનિક સિદ્ધાંતોની સમજ આપી હતી. આપ સાંભળી રહ્યા હતા સુરેન્દ્રનગર જિલ્લાનો સમાચારપત્ર, જેના લેખક હતા દિનેશ પરમાર. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.